નમસ્કાર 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 વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ એટલે કે ઓશન કોચિંગ ક્લાસીસમાં. હું નિકુંજ બાથાણી આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે તમારી pratham pariksha જે આવી રહી છે એ pratham pariksha માટે સૌથી અગત્યનું પુસ્તક એટલે કે વિકાસ પરીક્ષા લક્ષી assignment જે નવનીત કંપની દ્વારા બનાવવામાં આવે છે તેનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં ધોરણ નવ સામાજિક વિજ્ઞાન વિષય વિકાસ પરીક્ષા લક્ષી assignment, જેની અંદર વિભાગ એનો એક બે શબ્દમાં જવાબ, જે તમારા પ્રશ્નની અંદર પાંચ અને છ નંબરે પૂછાતા પ્રશ્ન છે, તેનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, તૈયાર થઈ જજો આજના આ સોલ્યુશનના વિડીયો માટે. તો શરૂઆત કરીએ આજના વિડીયોની કે એમાં પહેલો સવાલ છે, સૂચના લખી છે કે નીચેના પ્રશ્નના એક બે શબ્દમાં ઉત્તર આપો, જેની અંદર પ્રશ્ન પાંચ અને પ્રશ્ન છ પૂછાવાના છે. તો જોઈએ પહેલો સવાલ, ઈસવીસન ચૌદસો ત્રેપનમાં કોન્સ્ટેન્ટિનોપલ કોણે જીતી લીધું હતું? તો તેનો જવાબ આવશે તુર્ક મુસ્લિમોએ. ત્યારબાદ બીજો સવાલ, પ્રિન્સ હેનરી કોણ હતા? તો પ્રિન્સ હેનરી છે તે પોર્ટુગલના રાજા હતા. તો આ આવી ગયો આપણો જવાબ, પોર્ટુગલના રાજા. ત્યારબાદ ત્રીજો સવાલ, કાલિકટના રાજાનું નામ શું હતું? કાલિકટના જે રાજા હતા એનું નામ હતું સામુદ્રિક અથવા તો ઝામોરિન રાજા હતા. તો જવાબ આવી ગયો સામુદ્રિક અથવા તો ઝામોરિન. ત્યારબાદ ચોથો સવાલ, કઈ યોજના મીઠા ઝેર સમાન હતી? તો જવાબ આવશે સહાયકારી સૈન્યની યોજના. પાંચમો સવાલ, કયો ગવર્નર જનરલ ઉગ્ર સામ્રાજ્યવાદી માનસ ધરાવતો હતો? તો તેનો જવાબ આવશે ડેલહાઉસી. તો જવાબ આવી ગયો આપણો ડેલહાઉસી, જોઈ લ્યો તમે. ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન, પ્રકરણ નંબર બે, એશિયા આફ્રિકાના સંસ્થાનો સ્થાપવામાં કયા રાષ્ટ્ર મુખ્ય હતા? તો જવાબ આવશે પશ્ચિમ યુરોપના દેશો. બીજો સવાલ, ઉત્તર આફ્રિકાના અલ્જેરિયામાં કયા રાષ્ટ્ર વેપારી મથક સ્થાપ્યા? તો જવાબ આવશે આપણો ફ્રાન્સ. ત્રીજો સવાલ, કયું મોટું રાષ્ટ્ર હતું એ રાષ્ટ્રસંઘમાં જોડાયું નહોતું? જવાબ આવશે અમેરિકા. આગળનો પ્રશ્ન જોઈએ, રશિયાના રાજાશાહી કેવી હતી? તો તેનો જવાબ આવશે અત્યાચારી અને અનિયંત્રિત. આ આવી ગયો આપણો જવાબ, અનિયંત્રિત અને અત્યાચારી. ત્યારબાદ પાંચમો સવાલ, લેનિન કોની વિચારસરણીમાં માનતો હતો? તો તેનો જવાબ આવશે કાર્લ માર્ક્સની વિચારસરણીમાં માનતો હતો. ત્યારબાદ જોઈએ આગળ પ્રકરણ નંબર ત્રણ ના આપણા પ્રશ્નો. ઇટાલીમાં ફાસિસ્ટ પક્ષની રચના કોણે કરી? તો જવાબ આવશે બેનિટો મુસોલિની. જવાબ છે આપણો બેનિટો મુસોલિની. ત્યારબાદ બીજો સવાલ, જાપાને મંચુરિયામાં પોતાની કઈ સરકાર સ્થાપી? જાપાને મંચુરિયા પ્રાંત જ્યારે કબજે કરી લીધો પછી ત્યાં પોતાની મંચુકો સરકાર સ્થાપી હતી. ત્રીજો સવાલ, જર્મનીએ રશિયા સાથે કઈ સંધિ કરી હતી? તો તેનો જવાબ આવશે કે જાપાને રશિયા સોરી જર્મનીએ રશિયા સાથે બિન આક્રમક સંધિ કરી હતી. ત્યારબાદ ચોથો સવાલ, હિટલરના સામ્રાજ્યનો પહેલો શિકાર કયો દેશ બન્યો? તો હિટલરના જે સામ્રાજ્યવાદ હતો તેનો શિકાર છે સૌપ્રથમ ઓસ્ટ્રિયા દેશ બન્યો. આ રહ્યો આપણો જવાબ. ત્યારબાદ જોઈએ બીજો સવાલ, આંતરરાષ્ટ્રીય અદાલતનું મુખ્ય મથક કયા શહેરની અંદર આવેલું છે? આંતરરાષ્ટ્રીય અદાલત જે યુએન નો એક ભાગ છે, યુએન ના જે મોટા ભાગના જે મુખ્ય મથકો છે તે યુએસએ એટલે કે અમેરિકાની અંદર આવેલા છે, પણ આ એક જ એવું મુખ્ય મથક છે અદાલત જે નેધરલેન્ડના હેગ શહેરની અંદર આવેલું છે. શું આ કયું આવશે? નેધરલેન્ડના હેગ શહેર. જોઈ લ્યો આપણો જવાબ, નેધરલેન્ડના હેગ શહેરની અંદર. ત્યારબાદ આગળનો સવાલ પ્રકરણ નંબર ચાર નો પહેલો સવાલ, અઢારસો સત્તાવન ના સંગ્રામનો પ્રથમ શહીદ કોણ હતો? આઠમા ધોરણની અંદર આ પ્રશ્ન આવતો. જવાબ આવશે આપણો મંગલ પાંડે. તો જવાબ આવી ગયો મંગલ પાંડે. બીજો સવાલ, ઈસવીસન ઓગણીસો છ માં મુસ્લિમોએ કઈ સંસ્થા સ્થાપી? તો જવાબ આવશે મુસ્લિમ લીગ. ત્યારબાદ ત્રીજો સવાલ, લાલ બાલ પાલની ત્રિપુટીએ કઈ નીતિ અપનાવી હતી? તો બે આપણી પાસે નીતિઓ હતી, એક મવાળવાદ હતી અને બીજું હતું જહાલવાદી નેતા. તો લાલ બાલ પાલ હતા તેને જહાલવાદી નીતિ અપનાવી હતી, તે થોડાક ઉગ્ર હતા. ત્યારબાદ આગળ જોઈએ ચોથો સવાલ, શ્રી અરવિંદ ઘોષના ભાઈનું નામ શું હતું? અરવિંદ ઘોષના ભાઈ જેનું નામ હતું બારિન્દ્ર કુમાર ઘોષ. શું હતું? બારિન્દ્ર કુમાર ઘોષ. ખાસ યાદ રાખજો. પાંચમો સવાલ, અંગ્રેજ વિલિયમ વાયલીની હત્યા કોણે કરી? મદનલાલ ધીંગરા. કોણ? મદનલાલ ધીંગરા. તો જવાબ આવશે મદનલાલ ધીંગરા. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, તમારી પ્રથમ પરીક્ષાની તૈયારી કરવા માટે એક સરસ મજાનું જે વિકાસ અસાઇનમેન્ટ આવે છે એ વિકાસ અસાઇનમેન્ટ તમે ઘર બેઠા મેળવી શકો છો. એના માટે તમારે અહીંયા આપેલો છે નંબર છે ત્રેસઠ ચોપન બ્યાસી તોતેર ત્યાસી, એના પર એકવાર મેસેજ કરી દેવાનો રહેશે. અને ધોરણ નવ અને દસ ના અસાઇનમેન્ટ તમે નીચે ડિસ્ક્રિપ્શનની અંદર જે લિંક આપવામાં આવી છે ત્યાંથી પણ તમે ઓર્ડર કરી શકો છો. ત્યારબાદ આગળ જોઈએ પ્રકરણ નંબર આઠ, પહેલો સવાલ, ભારતની બંધારણ સભાની રચના કોણે કરી હતી? તો ભારતની જે બંધારણ સભાની રચના છે તે કેબિનેટ મિશને કરી હતી. ત્યારબાદ બીજો સવાલ, ભારતનું રાષ્ટ્રીય ચિહ્ન કયું છે? ચાર સિંહોની આકૃતિ છે તે ભારતનું રાષ્ટ્રીય ચિહ્ન છે. ત્યારબાદ આગળ ત્રીજો સવાલ, બંધારણનો અર્ક કોને કહેવાય? આમુખને કહેવાય. આઠમા ધોરણની અંદર આવતું હતો. ત્યારબાદ આ ચોથો સવાલ, ધર્મની દ્રષ્ટિએ ભારત કેવું રાજ્ય છે? તો ધર્મની દ્રષ્ટિએ જે ભારત છે તે બિન સાંપ્રદાયિક અને ધર્મ નિષ્પેક્ષ રાજ્ય છે. તો જવાબ આવશે ધર્મ નિષ્પેક્ષ અને બિન સાંપ્રદાયિક. પાંચમો સવાલ, બંધારણે ભારતને કેવો રાષ્ટ્ર તરીકે વર્ણ્ય વર્ણવ્યું છે? તો જવાબ આવશે રાજ્યોનો સંઘ તરીકે વર્ણવેલું છે. ત્યારબાદ આગળનો સવાલ પ્રકરણ નંબર નવ, પહેલો સવાલ, કયું આચરણ ભારતનું સામાજિક કલંક ગણાય છે? તો અસ્પૃશ્યતાનું જે આવરણ છે તે ભારતનું સામાજિક કલંક ગણાય છે. જોઈ લ્યો જવાબ, અસ્પૃશ્યતાનું. બીજો સવાલ, મૂળભૂત હકોના રક્ષણની અગત્યની ભૂમિકા કોણ ભજવે છે? તો મૂળભૂત હકોના રક્ષણની માટેની અગત્યની ભૂમિકા છે તે સર્વોચ્ચ અદાલત ભોગવે છે. જો જવાબ. ત્યારબાદ ત્રીજો સવાલ, રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોનો સમાવેશ બંધારણના કયા ભાગમાં કરવામાં આવ્યો છે? ચોથા ભાગમાં. કયા ભાગમાં ભાઈ? ચોથા ભાગમાં કરવામાં આવ્યો છે. આવી ગયો આપણો જવાબ. ત્યારબાદ આગળનો સવાલ ચોથો, રાજ્યની સત્તાને કોણ મર્યાદિત કરે? તો કે મૂળભૂત હકો મર્યાદિત કરે છે. પાંચમો સવાલ, રાજકીય લોકશાહી કોણ સ્થાપે છે? તો રાજકીય હકો છે તે પણ મૂળભૂત હકો જ સ્થાપે છે. આવી ગયો આપણો જવાબ. ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન, પ્રકરણ નંબર તેર નો પહેલો સવાલ, ભારતમાં સૌપ્રથમ કયા રાજ્યમાં સૂર્યોદય થાય છે? તો ભારતની પૂર્વમાં આવેલું સૌથી પહેલું રાજ્ય એટલે કે અરુણાચલ પ્રદેશ. તો ત્યાં જ સૂર્યોદય થાય સૌથી પહેલા. જવાબ જોઈ લ્યો, અરુણાચલ પ્રદેશ. ત્યારબાદ બીજો સવાલ, ભારતની દ્વીપકલ્પીય સોરી ભારતની દ્વીપકલ્પની દક્ષિણે કયો મહાસાગર આવેલો છે? ભારતની દ્વીપકલ્પની દક્ષિણમાં નીચેની બાજુ કયો મહાસાગર આવેલો છે? હિન્દ મહાસાગર આવેલો છે. ત્યારબાદ ત્રીજો સવાલ, ભારત કયા ગોળાર્ધમાં મોકાનું સ્થાન ધરાવે છે? તો જવાબ આવશે ભારત આપણું પૂર્વ ગોળાર્ધની અંદર મોકાનું સ્થાન ધરાવે છે. જવાબ આવી ગયો પૂર્વ ગોળાર્ધ. ત્યારબાદ આગળનો પ્રશ્ન ચોથો સવાલ, અરબ સાગરમાં કયા ટાપુ આવેલા છે? અરબ સાગરની અંદર આવેલા ટાપુ એટલે કે લક્ષદ્વીપના ટાપુ. ત્યારબાદ આગળનો પાંચમો સવાલ, હિમાલય પર્વત શ્રેણીનું નિર્માણ શામાંથી થયેલું છે? તો હિમાલય જે હતો તે જગ્યાએ પહેલા ટેથિસ સમુદ્ર હતો. આથી હિમાલયની પર્વત શ્રેણીનું નિર્માણ છે તે ટેથિસ સમુદ્રમાંથી થયેલું છે. ત્યારબાદ પ્રકરણ નંબર ચૌદ, પેલો સવાલ, બૃહદ હિમાલયનું સૌથી વધુ જાણીતું શિખર કયું છે? તો સૌથી જાણીતું શિખર છે માઉન્ટ એવરેસ્ટ, વિશ્વનું સૌથી ઊંચું પર્વત શિખર.
ત્યારબાદ બીજું, ભારતનું સર્વોચ્ચ શિખર કયું છે? હા, આવ્યો ને ટ્વિસ્ટેડ સવાલ કે ભારતનું સૌથી ઊંચું પર્વત શિખર માઉન્ટ ગોડવિન ઓસ્ટિન અથવા તો કે ટુ પણ કહેવાય છે. ત્યારબાદ ત્રીજો સવાલ, કઈ હારમાળાનો ઘણો વધારે વ્યાપ ભારતમાં છે? તો કે હિમાલયની જે ત્રણ હારમાળા છે તેમાંથી સૌથી વધારે વ્યાપ છે શિવાલિકની જે હારમાળા, તેનો સૌથી વધારે વ્યાપ છે તે ભારતની અંદર છે, શિવાલિક અથવા તો બાહ્ય હિમાલય. જવાબ આવશે. ત્યારબાદ ચોથો સવાલ, ભાબર પછી કયું ક્ષેત્ર આવે? તો કે તરાઈનું ક્ષેત્ર આવે. ચોથો સવાલ, જૂના કાંપની જમીનને શું કહેવાય છે? હમણાં જ આગળના વિડીયોની અંદર મેં તમને એક શોર્ટકટ આપી હતી, નખ બાજુ. તો બાજુ એટલે બા એટલે કે બાંગર અને જુ એટલે કે જૂના કાંપની જમીન. તો જવાબ આવશે આપણો બાંગરની જમીન. ત્યારબાદ જોઈએ પ્રકરણ નંબર પંદર, કઈ નદીઓમાં બારે માસ જળ પ્રવાહ વહે છે? તો જવાબ આવશે હિમાલયની નદીઓમાં. બીજો સવાલ, દ્વીપકલ્પીય નદીનો મુખ્ય જળ વિભાજક કોણ ગણાય છે? તો કે દ્વીપકલ્પની નદીઓ છે તેનો મુખ્ય જળ વિભાજક છે તે પશ્ચિમ ઘાટ ગણાય છે. ત્રીજો સવાલ, ગંગાનો પ્રવાહ બાંગ્લાદેશમાં કયા નામે ઓળખાય છે? તો કે ગંગાનો પ્રવાહ છે તે બાંગ્લાદેશમાં પદ્માના નામે ઓળખાય છે. ત્યારબાદ ચોથો સવાલ, મધ્યપ્રદેશના બેતુલ જિલ્લામાંથી કઈ નદી વહે છે? તો કે મધ્યપ્રદેશના બેતુલ જિલ્લામાંથી આપણી તાપી નદી વહે છે. જો જવાબ તાપી. પાંચમો, શાના પરિણામે જળ પ્રદૂષણમાં સતત વધારો થાય છે? તો જળ પ્રદૂષણની અંદર સતત વધારો થવાની પાછળનું મેઇન રીઝન છે શહેરીકરણ અને બીજું છે ઔદ્યોગિકરણ. આ આવી ગયો આપણો જવાબ, ઔદ્યોગિકરણ અને શહેરીકરણ. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું તમારું ધોરણ નવ વિકાસ અસાઇનમેન્ટ, તેનો પ્રશ્ન નંબર ચાર અને સોરી પાંચ અને છ, કે જેની અંદર આપણે એક બે શબ્દની અંદર જે ઉત્તર આપવાના હતા તે પ્રશ્ન આપણે જોયો. આગળના વિડીયોની અંદર આપણે જોડકા લઈને ફરી હાજર થઈશું. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત.